ફતેપુરા તાલુકાના મોટા નટવા જાંબુડી ગામે આ વર્ષે ગણેશ ચતુર્થીને અનોખી રીતે ઉજવવામાં આવ્યો. ગામના બાળકો, યુવાનો અને વડીલોએ મળી ખેતરની માટીમાંથી સ્વયં ગણેશજીની મૂર્તિ બનાવી. આ પ્રયાસનો મુખ્ય ઉદ્દેશ પર્યાવરણની સુરક્ષા અને પરંપરાગત હસ્તકલા કળાનો વિકાસ કરવો હતો. માટીમાંથી બનાવેલી મૂર્તિ પાણીમાં ઓગળી જાય છે અને પર્યાવરણને નુકસાન નથી કરતી, જ્યારે તૈયાર મૂર્તિઓમાં રહેલા કેમિકલ અને કલર જળચર જીવજંતુઓને હાનિ પહોંચાડે છે. આ ઉપરાંત ગામમાં બાળકો અને યુવાનોની હસ્તકલા, ચિત્રકલા અને સંગઠન શક્તિનો વિકાસ થયો. તેમાં કૃતિ શક્તિ અને સમૂહ કાર્ય કરવાની ક્ષમતા પણ વધે છે. શંકરભાઈ કટારા દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ આ પ્રવૃત્તિ દ્વારા ધાર્મિકતા સાથે શૈક્ષણિક વિકાસ અને સંસ્કારનો પ્રવાહ પણ શરૂ થાય છે. રિપોર્ટર અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા, સંજેલી.
આજના ગણેશ ચતુર્થીના પાવન પર્વ નિમિત્તે બધાને જય ગણેશ. દુંદાળા દેવ તમામની મનોકામનાઓ પૂર્ણ કરે એવી દાદાના ચરણોમાં બે હાથ જોડી વિનંતી. દર વખતે જનજાતિ કલ્યાણ આશ્રમ દ્વારા ગણેશ ચતુર્થીના પાવન પર્વ નિમિત્તે દાદાની મૂર્તિઓનું વિતરણ કરવામાં આવે છે, પરંતુ સમય સંજોગોના આધીન આ વખતે મૂર્તિ આવી શકી નથી, જેથી દરેકે પોતપોતાની રીતે મૂર્તિની વ્યવસ્થા કરી લેવા વિનંતી. ગણેશ ચતુર્થીના પર્વ બાબતે નીચેની બાબતોનું આપણે ધ્યાન રાખીશું. એક, બની શકે તો પોતાના ખેતરમાંથી માટી લાવી અને ઘરે જ માટીમાંથી મૂર્તિ બનાવી અને આમાં નાના નાના બાળકોનો આપણે સહયોગ લઈશું, કારણ કે આ બાળકોમાં ખૂબ શક્તિઓનો ભંડાર છે, ખૂબ કળા એમાં છુપાયેલી છે, તો એ કળા બહાર આવશે. કદાચ આ વસ્તુ ન બને તો બજારમાંથી મૂર્તિ ખરીદવી, પરંતુ તેમાં દેખાદેખી કરવી નહીં. ત્રણ, દુકાનમાં ખરીદવા માટે જાઓ છો ત્યારે આવનાર તમામ ભક્તો મોટી મૂર્તિઓ ખરીદે છે, પરંતુ નાની મૂર્તિ તરફ કોઈ ધ્યાન દેતું નથી, જેથી દુકાનમાં નાનામાં નાની મૂર્તિ હોય તેની ખરીદી કરવી. મૂર્તિ ખરીદવામાં દેખાદેખી, ચર્ચા ચર્ચી અને ખોટા ખર્ચા કરવા નહીં. મૂર્તિ જેટલી મોટી હશે એટલી ખર્ચ પણ વધારે થશે, એના વિસર્જન વખતે પણ તકલીફ પડશે અને પર્યાવરણ અને પાણીમાં ખૂબ નુકસાન કરે છે. જો તમે મંડળ દ્વારા આ પર્વનું આયોજન કરતા હો, ફળિયા દ્વારા ફાળો કરીને આયોજન કરતા હો, તો માટીમાંથી મૂર્તિ બનાવો અને આ ફાળો જે બચત થાય છે એ આપણી શાળાના બાળકોના શિક્ષણ પાછળ જઈ અને બાળકોની જરૂરિયાત મુજબ ત્યાં ખર્ચ કરવા વિનંતી છે. દરરોજ 1-2 કલાક મળી અને દાદાજીની પૂજા અર્ચના, આરતી, ભજન, ધૂન કરવા અને આપણા પરિવાર માટે, સમાજ માટે, ગામ માટે શું કરી શકાય એની ચર્ચાનું આયોજન કરવું. ગણપતિ દાદા આપણા ગામમાં, ફળિયામાં અને ઘરે મહેમાન આવે છે તો આપણે બધા હળીમળીને રહીએ, ખભે ખભા મિલાવી એકબીજા સાથે ખૂબ આત્મીય ભાવથી રહી અને આપણામાં રહેલી ખરાબ બાબતો છે, ઈર્ષ્યા, અદેખાઈ, એકબીજાને નડવાની, એકબીજાને પાડવાની એવી ભાવનાથી મુક્ત બની અને આપણા સમાજનું ઉત્થાન કરીએ, આપણા બાળકોને શિક્ષણ અને સંસ્કાર આપીએ અને અન્ય સમાજની હરોળમાં આપણા સમાજને કેવી રીતે મૂકી શકાય એ બાબતે દરેક ગામે ગામ પોતપોતાના ફળિયાનું આયોજન કરી અને સમાજ ઉત્થાનનું કાર્ય કરીએ. એ જ ભાવનાસહ તમામને જય ગણેશ. અને વિસર્જન માટે કેટલીક વાતો લઈ અને આગામી સમયમાં આપની સમક્ષ હાજર થઈશ. ત્યાં સુધી રજા આપશો. તમામને જય ગણેશ, જય ગણેશ.